આજ તો તડકાએ ભારે કરી હો, બહુ તડકો છે ભાઈ બની કોઈ.
એટલે અલા મોટા.
એલા આય ખુશાલ, શું હાલે, મજામાં?
મજા મજા, આપણે શું હોય બીજું?
તો કેમ ઝાઝા દિવસો પછી વચમાં તું કાંક માંદો પડી ગયો છો ને?
એટલે લે ઈ તો પડી ગયું કાક આમ ગાડીમાં ને.
આ ગાડીમાં નથી ભાંગી નાખ્યું ને કઈ?
ના, નહીં તો દાંતડાનું છે.
તો વાંધો નહીં. તો હું હવે સીઝન કેરી બેરી ની આવી છે, નથી કેરી બેરી ખાવાનું મન થતું?
અરે કેરી તો બહુ મોંઘી છે હવે.
એવું છે? તે શું ભાવ હાલે છે?
100-150 રૂપિયા હાલતો હશે.
તો એ કઈ થોડો ભાવ એટલો બધો કહેવાય, ઓછો ભાવ કહેવાય. કોઈ ઓળખીતું છે તારામાં?
લા તો અમને તો દુકાન કરીશ ને વળી હવે.
હા શું?
અમને તો ખોલી હવે.
ઓલે આમાં ને એમ ન હોય.
કીધું ને અમને એમ કેટલી વખત કેવું, અરે હોપરા.
હું પણ એટલો બધો ખારો થાશો.
ચાલ તો હવે જઈએ હું આ.
હારો હાલ જઈએ હાલ.
કેરી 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 લઈ લો.
કેળો લઈ લે કેળો.
સુગંધ હારી આવે છે કા?
હા, મસ્ત છે.
આ 150 રૂપિયા જાય, 150 રૂપિયા.
હા,
કેરી મસ્ત લાવ્યો છું આજ. તું લાવ્યો જો હું લેવા ગયો ઈ ખબર જ ન રહી છે.
હું લેવા જોતો, હું લેવા હારી હારી ગોતી લાવ્યો 150 માં.
આ જરાક શું કરે અહીંયા પણ
એલા એ ધરાક નથી.
જે હોય ઈ હવે.
હાલો કેરી લઈ લો, કેળા લઈ લો, કેરી લઈ લો, કેળા લઈ લો.
કેરી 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 લઈ લો.
હાલો કેળા લઈ લો, કેળા મસ્ત મસ્ત કેળા.
મસ્ત કેળા લઈને આવ્યો છો. આયા મૂક, આયા મૂક.
આ કેરી હારી છે.
હા, આમ પપીતું સારું છે. કઈથી લાવ્યો તો આ?
એ ઈ હું શિવરથી લાવ્યો હતો.
કે ખારું. હાલો કેરી લઈ લો, કેરી કેરી હાલો.
હાલો કેરી, રસવાળી કેરી.
આજ ગરમી થાય છે એટલે કેરી લેવા આવશે ઘણા.
હા, પંખો લાવ્યો તો સારું હતું.
તું ગાંડી નો છો એટલે નો લેવો.
એ ગાંડી નો તું સૌ
સુગંધ હારી આવે છો.
અહીંયા કેમ મોટા હાથ કેમ
ક્યાં કેળા કેળા?
હા, કેરી કેરી કેરી
અહીંયા કેળા વે બે બે કેળા વે
એ કેરી છે, કેરી છે.
કેરી છે. આ જો કેરી.
કેળા ઢગલો.
આવા જો, આ જો પિત્તુ.
પપીતું.
આ
કેળા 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 કેળા
પિત્તુ પિત્તુ
ભાઈ એ ભાઈ ઊભા તો રહ્યો પણ ક્યાં પણ.
એ ભાઈ,
પિત્તુ.
આ કેરી સરસ છે ને મોટા ભાઈ?
કેળા.
હા, ફૂલ
હે જોત મોટા હાથ લઈ જવીશ ને?
કેચર કેચર કેચર.
હા તો બગડેલો માલ રાખો છો તમે.
ઓય
તો રવા દે, મૂક દે.
ના ના, હવે આ સરસ આવે, મીઠો આવે.
મુજે રેવા દે સાઈડમાં સાઈડમાં.
મીઠું આવે.
હા
કેળું ખાવું હે? કેળા કેળા.
હું ભાવ હું છે મોટા ભાઈ આનો?
500 રૂપિયા લઈ જાવ, વાંધો નહીં.
લે તું તો 150 કેતો, આ તારો ભાઈ બનશે ખારા.
હા લે લે.
250.
250?
હા.
આ 500 રૂપિયાની તો હું લાવું છું.
અમે લઈ ભાઈ,
કેરી 500 ની છે, લેવી જ લ્યો, નકર ઘરે વયા જાઓ, આમાં ધંધો જ કરવાનો.
હા, અહીં અમારે 500 માં તાલે.
આ ગરમી થઈ ગઈ, આ ટોપી હુકાય, આમ જો પરસો વળી ગયો.
લેવાના છે તારે?
કેરી એવી નથી. હાલ હાલ, નથી લેવી આપણે. 500 રૂપિયા થોડા હોય કઈ.
500 નો હોય, હા.
છે 200.
છેલ્લા 200.
છેલ્લા.
250 કીધા ને તમે કેમ સીધા 200 આવી ગયા? હાલો તો 150 રાખો ને હવે.
અમારું માન રાખો યાર. હાવ એટલા બધા ન હોય, 150 લઈ લો. હાલો છેલ્લા.
સારું એટલો, નકર મોઢું કેળામાં ફેરવી દે હમણે.
એ ગરાક ને એમ ન કહેવાય, ગાંડી નો થઈ ગયો.
પછી આના કે છે 500 બચ્ચો લઈ નથી લેતા.
આ અઢી, હવે 150 માં લઈ લો, હાલો ઉતરો હેઠા.
હા, વી આવો 150 માં.
નકર આ અમારો એક ઝાપટ ભેગો ઉડાડ દે.
બહુ બડબડ ન કરે, નકર એનું કેળું લઈને બીજું કેળું અહીંથી મોઢે ભરવી દે.
હા હો.
વધારે બોલ્યો નકર હમણાં ગળું કાપી નાખી તારું.
હશે બાપા, બે જણા. એ કેરી લઈ લો, હાલો.
હા, લઈ લો હવે.
આ ખાટો બહુ છે, આ મુદ્દા બહુ નો લેવાય.
આ ટેણી હવે બહુ ડાયનું થાય, નાખ ને બે ભાઠા.
આ કેરી છે ને ને ફરફરતી.
આ તારી આખી આમ જો, આ આખી આમ જો, આખી કેરી ને આમ જો લારી ખરીદ લેવી હોય એટલો પૈસો છે અમારી પાસે. હું કેવું તારું?
એટલે શાંતિ, આ લારી લઈને વયા જાવ ઘરે, આ શાંતિ જ રાખજે.
હા, ધ્યાન રાખજે. હાલ હવે જોઈ ગયો, હાલો.
હું કામ હવે આખી લારી જ લઈ લીધી હોત તો અમારી પત્તર ઠોકો છો અમથે અમથા.
હા, ખાટા કરો અમને.
હવે લઈ લો, હાલો અહીંથી.
હા, લઈ લો હવે લઈ.
તો હાલ્યો, હારી હારી જોખો, હાલો 500 ની કરો મેળ.
ઓહો.
લાકા ખારી તો કેરી રાખ, આમ જો આ કેરી.
કે હમણે યાર.
અને કે લાફા મારવાનો વાત.
એ હારી હારી નાખ ને ભાઈ, હવે ધૈડ ક્યાં કરે છે તું?
ઓય અટ્ટાને હો, એમે કેવી
કાંઈ હરી નહીં દે. કાંઈ.
ડખ વાળી નો આવે હો મોટા, હારી હારી નાખો. આ જોતો ખરી, ઓલો ટેણીયો તો હીકવા મળ્યો, બોલ.
અચ્છા ભાઈ, સોરી. હાલ્યો, આ નવી હરી છે જો. બસ થઈ ગઈ હવે.
બસ થઈ ગયા, હાલો.
આ મીડિયો પાછી એકી ને અહીંયા.
બસ બસ ને હવે.
ઓય, અટતો નહીં.
થઈ ગઈ ને? હવે એ નાખી જો ને મોટા ભાઈ, હાવ આમ ન હોય.
આ તમે લારી ખરીદી લો છો,
છોકરા તમારે જવડા છોકરા ખાહે.
મુજા.
એક નાખી ગયો ને.
લારી તમે ખરીદી લો ને.
તમે લારી કરી
સારું હાલો. હવે ઈ તો નાખી ગયો મોટા ભાઈ, ડખ વાળી થોડી.
લ્યો, લ્યો.
બસ હવે નથી લેવી, રાવા દે ને, ઘણી કેરી લઈ લીધી.
અલ્યા, આ થાંભલું જ લેતા જાઓ, અલ્યા.
એટલા છોકરા હવે.
થાબડું જ લેતા જાઓ, વાંધો નહીં.
એટલે થાબડું.
પૈસા તો અપાઈ ગયો.
મફતનું હે?
હાલ્યો મોટા ભાઈ, 500.
ઓહ, 500 ની, 500 ની.
છેતરી નથી ગયા ને તમે? એ એ આ નાખી તો ગયો હારો. ઝબલામ નાખી ગયો, હાલ્યો.
ઈ લેતા જાઓ ફ્રી.
ઈ લેતા જાઓ, અમારે
હાલે, આ લઈને બેહી જા.
500 નોટ તમારે.
લઈને બેહી જા, લઈને બેહી જા. હાલો.
ઓહો.
500 નોટ ના છૂટાઈ દીધા ને બોલ. ગાંડા છે.
હા, રવા દે, રવા દે. ઓહો.
ના ને હવે ઊભો થાય.
આ શું છે? હું છે એમ કહો આ?
તમને શું લાગે?
ખરબૂજું. મને ખરબૂજું જેવું લાગે છે.
ટેટી છે હું નંગ જેવા.
અને તાર હાકર ટેટી જોતી ને કેરી કે ને કેળા જોતા તારા?
તો તારે જોતું છે હું?
માર લાવી જોતા ની છે ભાઈ.
એટલે ડુંગરો ચમકવા માંડ્યો એવું લાગે છે મને.
હા, એવું લાગે છે યાર.
હા.
એટલે આસુંગ લેવાય નહીં, હું મસ્તી કરો.
ઓ બો પૈસો.
તમારે નો દેવી જ કાંઈ ને હું બીજે વહી જાઉં.
ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ના ના ના, ઉભે રહો ઉભે રહો.
કેટલામાં લેવો?
તો ક્યાં લેશે?
કેટલામાં લેવો લારી?
500 રૂપિયા.
500 રૂપિયાની તો કિલો કેરી છે.
હાલતી નો થાય, હાલતી નો થાય.
હાલતી નો થાલ ભાગ. હા,
ભાઈ વિચારવા દે બધું.
ઢોળવા માંડ.
હું શું છે?
આ 25,000 ની લારી છે આયા.
હા,
તું ભાઈ ઘર જા જાને.
હા,
30,000 લેવાનું છે, દેવાનું હોય તો.
હમણાં મને કહેતા ડુમરો સમકે ઘર જા જા.
30,000 લેવાની છે. આ 5,000 ની ત્યાં ખાલી હાકર ટેટી છે.
હું જાઉં બીજું.
હા, આવ્યો તા જાઓ.
હાચું ચોન ભાઈ લેવાની છે
હા, તો છેલ્લા કેટલા? 5,000 જ દે, વાંધો નહીં.
હા,
5,000 ની ભાઈ, એ બહુ મોંઘું છે.
500 કેરી.
તો 1000 રૂપિયા લેવાની છે.
મારે કાંઈ સર નથી તમારે લેવી, ભાગો આગળ હાલો હટકો.
તો આવા હું કામ ડુંગરા ચમકાવતા આવા?
હા, આરા ડુંગરા ચમકાવા. આ મારી કેવી મસ્ત મજાની કેરી હતી.
વાહ વાહ વાહ.
હા
હવે રાતે ખાવાનું કઈ વચ્ચે ને આવા આવશે તો કા?
હા, આ રાતે ખાવાનું નહીં હોય છે ક્યાંક. છે.
વાહ ભાઈ વાહ. લો કેરી, ઉનાળાની સીઝન ની હારી પડશે હો કેરી.
અરે કેરી લે લે કેરી, ઉનાળાના સીઝનની કેરી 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 કેરી.
કેરી મસ્ત હશે હો.
હા.
બેલા બે.